આજે આપણે બનાવીશું મકાઈના ભજીયા. એના માટે છે આ મકાઈના દાણા છે, આદુ લસણ મરચાં છે, આ લીલા ધાણા છે, આ દહીં છે, હળદર, આ મીઠું છે, આ ચણાનો લોટ છે. આ મકાઈના દાણાને મિક્સરના કપમાં આપણે પીસી લઈશું. એની સાથે જ આદુ, મરચાં અને લસણ પણ નાખી દઈશું. પીસાઈ ગયું છે, એને આપણે હવે કાઢી લઈશું. એમાં હવે આપણે આ બેસનનો લોટ નાખીશું. અડધી વાડકી લોટ છે. આ દહીં નાખીશું. સહેજ હળદર નાખીશું. પ્રમાણસર મીઠું નાખીશું. લીલા ધાણા નાખીશું ને આ લોટને હવે મિક્સ કરીશું. એના ભજીયા ઉતારીશું આપણે. આ આપણા મકાઈના ભજીયા બનીને તૈયાર છે. આવા જ રોજ નવા રસોઈના વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કર, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણામાં.